MORBI થી કાજલ હિન્દુસ્તાનીના નિવેદનને લઈને પોલીસે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. DySP S S સારડાએ પત્રકાર પરિષદ કરી હતી. સોશિયલ મીડિયામાં મેસેજ અને વીડિયો જે વાયરલ થયા હતા તે મામલે તેમણે પત્રકાર પરિષદ કરી હતી. કાજલ હિન્દુસ્તાનીના નિવેદન મુદ્દે તેમણે મહત્વની જાણકારી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સાત દીકરીઓને ભગાડી લઈ ગયેલ છે, તેને લઈ કોઈ પણ ફરિયાદ સામે આવી નથી. દુષ્કર્મ કે પોસ્કોની ઘટના સામે આવતા પોલીસ તરત જ કાર્યવાહી કરે છે. નાગરિકોએ ગભરાવાની જરૂર નથી તેમ પણ તેમણે જણાવ્યું હતું. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે કોઈ કિસ્સામાં ધ્યાનમાં આવશે તો પોલીસ ચોક્કસથી આ મામલે કાર્યવાહી કરશે. કાજલ હિન્દુસ્તાનીના નિવેદન મુદ્દે ડીવાયએસપી દ્વારા મહત્વની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
MORBI જિલ્લા પોલીસને તાજેતરમાં અલગ અલગ સોશિયલ મીડિયા અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર એવા મેસેજ સર્ક્યુલેટ કરવામાં આવી રહેલ છે કે જેમાં MORBI જિલ્લાની એક જ કોલેજના એક જ સમાજની સાત સાત દીકરીઓને વિધર્મીઓ ભગાડીને લઈ ગયેલ છે અને એવા વીડિયો પણ વાયરલ થયેલ છે. તો આ વીડિયો સંદર્ભે MORBI પોલીસ તરફથી જણાવવાનું કે આવો કોઈ પણ કિસ્સો MORBI પોલીસ દફતરે નોંધાયેલ નથી અને કોઈ પણ રીતે MORBI પોલીસના ધ્યાને આવેલ નથી. MORBI જિલ્લામાં સગીર દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા છે એ પોલીસની પ્રાથમિકતામાં આવે છે. જ્યારે જ્યારે આવો કોઈ કિસ્સો કે મહિલા કે સગીર બાળા ઉપર અત્યાચારનો કોઈ કિસ્સો ધ્યાને આવેલ છે ત્યારે પોલીસે તરત સંવેદનશીલ સંવેદનશીલતા દર્શાવીને યોગ્ય કલમો લગાડી ગુનો દાખલ કરી તાત્કાલિક આરોપીઓને પકડી અને કડક કાર્યવાહી કરી જરૂરી તપાસ હાથ ધરીને જેલ હવાલે કરેલ છે અને ત્યારે ભોગ બનનારને તેનાથી મુક્ત કરાવીને એના પરિવાર અથવા વાલીને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ અંગે જરૂરી જરૂર જણાય કોર્ટ નામદાર કોર્ટની પણ મદદ લેવામાં આવેલ છે. જ્યારે જ્યારે આવા કિસ્સા બને ત્યારે MORBI પોલીસ છે એ ખૂબ જ ગંભીરતાથી આ બનાવને ધ્યાને લઈ અને કાર્યવાહી કરતી હોય છે, જેથી આમાં નાગરિકોએ કોઈ ગભરાવાની જરૂર નથી અને MORBI પોલીસના ધ્યાનમાં ભવિષ્યમાં પણ આવો કોઈ કિસ્સા ધ્યાનમાં આવશે તો ભોગ બનનારને પૂરતો ન્યાય મળે તે રીતે ત્વરિત કડક કાર્યવાહી કરવામાં આવશે.